મારું નામ નિરાલી છે. હાલ હું એક પ્રાથમિક શાળામાં એક શિક્ષક તરીકે નોકરી કરું છું અને આજે હું તમને મારા જીવનની એક ઘટના કહેવા માંગુ છું. એમ તો કહી શકાય કે જાણે ન કેટલી સ્ત્રીઓ મારી રીતે આવી પરિસ્થિતિમાં પસાર થઈ હશે, પરંતુ આજે હું તમને મારો અનુભવ મને કહેવા માંગુ છું. આજની આ દસ વર્ષ પહેલાં મારા અને સિદ્ધાંતના લગ્ન થયા હતા. સિદ્ધાંત જે મારા પતિ છે, એમ તો અમારા લગ્ન પરિવારની રાજીખુશીથી અને અમારી મંજૂરીથી થયા હતા. દસ વર્ષ પહેલાં હું અને સિદ્ધાંત એકબીજાને પ્રેમમાં ગળાડૂબ થઈ ગયા હતા, પરંતુ આજની સ્થિતિ કંઈક અલગ જ છે. લગ્ન થયાને હું સિદ્ધાંતના ઘરમાં આવીને ઘરમાં આવતાની સાથે જ મેં પરિવારની ભાગદોડ અને પોતાના હાથમાં લઈ લીધી. હવે તો સિદ્ધાંત અને તેના માતા પિતા આમ અમારો નાનકડો સંસાર ને મારી દુનિયા થઈ ગયો. નવા નવા લગ્ન થયો અને હરખ અમારા બંનેના મોઢા ઉપર અરીસાની જેમ દેખાતો હતો. મારા સાસુ સસરા પણ અમારાથી ખૂબ ખુશ હતા. હું અને સિદ્ધાંત બંને એકબીજાને પ્રત્યે લાગણીશીલ અને કોઈ એમને જોઈને ઘણીવાર થોભી જાય એવો ગાઢ મિત્રતા હતા. વિશેષ એવો અમારો પતિ પત્નીનો પ્રેમ અમારા પરિવારના લોકો પણ મને સારું અને સિદ્ધાંતનું ઉદાહરણ લઈને લોકોના વખાણ કરતા હતા. આવી જ રીતે અમારા લગ્ન જીવનમાં સુખમય રીતે ચાલતું રહ્યું. ઘરમાં બસ અમારા સાસુ સસરા, સિદ્ધાંત અને હું એમ અમે ચાર જણા રહેતા હતા. પરંતુ કહેવાય છે ને, સુખની પાછળ દુઃખની આપણી રાહ જોઈને ઊભું હોય છે. તેવી જ રીતે મારી સાથે કંઈક એવું બન્યું કે કડવા અનુભવ મારી જિંદગીને ઉલટપુલટ કરી નાખી. પતિ પત્નીનું ઉદાહરણ દઈને અમારા પરિવારના લોકો ગર્વ અનુભવતા હતા. એ આજે પતિ પત્નીની ખબર નહીં પણ પરિસ્થિતિ પણ આવી ઊભી છે. એક દિવસ સવારે રોજની જેમ હું સિદ્ધાંત માટે ટિફિન બનાવીને એને આપવા માટે ગઈ છે. સવારે એ ફોન ઉપર કોઈની જોડે વાત કરતા હતા. હું એ ટિફિન એમના હાથમાં આપવા ગઈ અને મારી નજીક જતાં જ એના મોઢા ઉપર આજે મને અચાનક કંઈક ડર દેખાયો. મેં પૂછ્યું પણ ખરા, પણ કંઈ થયું નહીં. કેમ મને આજે તમને અજીબનું લાગો છો? એમને કહ્યું, ના ના, એવું કશું નથી, પરંતુ ઓફિસથી કામનો લોડ વધારે છે. એ પણ એ સમજીને તેને ટિફિન આપી દઈને દરરોજની જેમ સિદ્ધાંત પણ ઓફિસે જતા રહ્યા અને હું પણ મારા કામમાં બસ લાગી ગઈ. આવી જ રીતે બધાની દિનચર્યા રાબેતા મુજબ ચાલતી રહી. પરંતુ ખબર નહીં થોડા દિવસથી મને સિદ્ધાંત કંઈક બદલાવ દેખાતો હતો. પરંતુ મારું મન મને પણ જવાબ આપતું હતું કે ઓફિસે વધારો લોડ હશે એટલે કદાચ તેઓ મારા ઉપર ધ્યાન નહીં દઈએ શકતા હોય. હું એક પણ પત્નીની ફરજ પ્રમાણે એમના ચહેરાને હેરાન કરવા નથી માંગતી. મારાથી રહેવાયું નહીં ને એક દિવસ રાતે મેં એમને પૂછી લીધું, સિદ્ધાંત, ખબર નહીં કેમ મને તને આટલો બદલ્યો બદલ્યો લાગો છો? આટલું સાંભળતા જ સિદ્ધાંતનો હાવભાવ બદલાઈ ગયા. એના મોઢા પરથી આખું ચોખ્ખાઈ તો દેખાતું હતું કે એ ખોટું બોલવાનું નાટક કરી રહ્યો હતો. પરંતુ આજ સુધી ક્યારે એવું બન્યું ન હતું કે તે મને એમની વાત ફરી એમણે મને કહ્યું ન હોય.
આજકાલ એમને ઓફિસમાંથી કામનો વધારે લોડ હોવાથી એ ઘરે કે મારા ધ્યાન ના આપી શકતા હતા. પછી મેં તેમને હાલ હા કરી દીધી અને કશું વાંધો નહીં, હું સમજી શકું છું કે તમારો આખા દિવસને દૂર રહી અમારા માટે મહેનત કર્યા કરો છો. બસ આટલું કહીને મેં વાતને પૂરી કરી દીધી. થોડા દિવસો પછી રક્ષાબંધનનો તહેવાર આવતો હતો. હર વખતે હું અને સિદ્ધાંત મારા ભાઈને ત્યાં રાખડી બાંધવા જતા હતા, પરંતુ આ વખતે મેં સિદ્ધાંતને આ બાબતે વાત કરી, પરંતુ તેમણે મને કહ્યું કે આ વખતે મારી સાથે નહીં આવી શકે. પણ મને આશ્ચર્ય થયું, કારણ કે એમને કોઈ દિવસ સાથે આવવાની ના પાડી ન હતી, પણ આજે મને એમણે ના પાડી. મેં પૂછ્યું, પણ ખરા એક દિવસનો સવાલ છે. પરંતુ પહેલીવાર એમણે મને ઊંચા અવાજમાં જવાબમાં આપ્યો, તારી માટે એક દિવસની કિંમત નહીં હોય, પરંતુ મારી માટે એક દિવસ દિવસ પણ કિંમત છે. આટલું સાંભળતા જ મને થયું કે એવું તો શું કહી દીધું કે સિદ્ધાંતને મારા ઉપર આ ખારા થાય છે. પછી મેં એમને કહ્યું, વાંધો નહીં, હું એકલી મારા ભાઈને ત્યાં જતી આવીશ. રક્ષાબંધનના દિવસે હું મારા ભાઈને ત્યાં ગઈ અને રાખડી બાંધવા માટે ગઈ અને મને ત્યાં જઈને મારા ભાઈના આગ્રહથી હું બે ચાર દિવસ મારા પિયરમાં રોકાઈ ગઈ. પિયરમાં રોકાવા માટે મેં સિદ્ધાંતને ફોન કર્યો. સિદ્ધાંતે ફોન ઉચક્યો નહીં ને પછી મેં મારા ઘરે સાસુ સસરાને જાણ કરી, પરંતુ કલાક સુધી પણ સિદ્ધાંતનો ફોન આવ્યો નહીં. પછી મેં એમના ઓફિસના મિત્ર સમીરભાઈને ફોન કર્યો અને સમીરે સિદ્ધાંતનો ફોન ફોન નથી ઉચકતા, શાયદ એ થોડા કામમાં હશે, પરંતુ એને ખાલી એટલું કહી દેજો કે એમનું કામ પતાવીને મને ફોન કરે. પરંતુ સમીરભાઈએ તો મને કહ્યું, ભાભી, સિદ્ધાંતનો આજે ફોન ઓફિસથી નથી આવ્યો અને મને ઓફિસથી જાણ મળવા છે કે સિદ્ધાંત બે ત્રણ દિવસ રજા લઈને ગયો છે. મને પણ નવાઈ લાગી કે પરંતુ સમીરભાઈ સાથે આગળ વાત ન કરી. આટલું સાંભળતા જ મારા મનમાં સવાલોનું તોફાન થઈ ગયું. મારાથી રહેવાયું નહીં ને મેં ફરી સિદ્ધાંતને ફોન કરી દીધો. આ વખતે સિદ્ધાંતે ફોન ઉચકાવી લીધો અને બોલ્યો, શું છે? એકવાર ફોન ન ઉપાડો તો એટલી ખબર પડે છે માણસ કામમાં હોય તો? આવું સાંભળતા જ મને ધીમેથી કહ્યું, પણ તમે બધા આટલે ગુસ્સે કેમ થાવ છો? મેં તો બસ તમને જાણ માટે ફોન કર્યો હતો, પરંતુ તમે ઘરે કે ઓફિસે પણ નહોતા. મને તો તમારી ચિંતા હતી, પણ તમે કંઈ તકલીફમાં છો નથી ને? તારી મને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, હું કંઈ નાનું બાળક નથી. ચીડાઈને એમણે મને જવાબ આપ્યો. આટલું કહીને તેમણે ફોન મૂકી દીધો. બે ત્રણ દિવસ મારે મામાને ત્યાં, ભાઈને ત્યાં મજા કરી અને પરંતુ મજાનો કોઈ મજા ન હતી. બે દિવસ રહીને હું મારા સાસરે પાછી આવી. રસ્તામાં આવતા આવતા મનમાં એ વિચાર હતો કે હર વખતે જેમ મને આ વખતે પણ સિદ્ધાર્થ મને બે ત્રણ દિવસ પછી જોશે એટલે ખુશીના મારે મને ભેટી જશે. બસ આટલું કંઈ વિચારતી હતી અને મનમાં મનમાં ખુશ થઈ. હું મારા સાસરે જતી હતી અને ઘરે આવીને મારા સાસુ સસરાને મળી. હું આટલા રૂમમાં ગઈને સિદ્ધાંત ઓફિસ જવા માટે તૈયાર થતા હતા. હું એમની પાસે જઈને ઊભી રહી, પરંતુ એમણે કંઈ ન બોલ્યા. તો મેં તેમણે હસીને કહ્યું, આવી ગઈ, તમને મને યાદ તો નહોતા કરતા, તેમ છતાં મને પણ કંઈ જવાબ ન આપ્યો. મને ઓફિસ જતા રહ્યા અને ખુશ થઈ ગઈ અને રહ્યું સમજાતું ન હતું, પરંતુ મેં થયું સિદ્ધાંતને મારા ઉપર બે દિવસ પહેલાંનો ગુસ્સો હશે અને આ ગુસ્સો આટલો બધો લાંબો ચાલશે એનો મને કોઈ ખ્યાલ ન હતો. આજ સુધી એવું ક્યારેય બન્યું ન હતું કે સિદ્ધાંત મારી સાથે બોલ્યા વગર રહ્યા હોય, પણ આજે મને ખબર નહીં એમણે શું થયું છે.
દિવસે ને દિવસે મારી અને સિદ્ધાંત વચ્ચેની વાતચીત બંધ થઈ ગઈ. એ મારાથી દૂર દૂર રહેવા લાગ્યા. આ વસ્તુને મને સાવ મૌન કરી દીધી. હું વિનાશ અને મારા મનમાં બસ એક જ વિચાર લાગવા લાગ્યો, સિદ્ધાંત કેમ મારી સાથે આવું કરે છે? એક દિવસ મેં હિંમત કરીને તેમને પૂછી લીધું કે તમને શું થયું છે? તમે કેમ મારી સાથે કંઈ બોલતા નથી? હું શું તમને હવે પસંદ નથી? આટલું કહેતા જ એ ગુસ્સે થઈને કહ્યું અને ગુસ્સો જોઈને શાંત થઈ ગઈ અને મારાથી સૂઈ ગયા અને આખી રાત સવાલનો મારા મનને ઘેરી લીધું. કોઈ દિવસ નહીં કરે ને આજે મારા મનમાં ન ઉઠવાના સવાલ ઉઠતા હતા. મારી અંદર રહેલી એક સ્ત્રી મને કહેતી હતી કે સિદ્ધાંત નક્કી કોઈ ખોટું કરી રહ્યો છે, પરંતુ મારી અંદર રહેલી પત્ની અને પતિ પત્ની વચ્ચે રહેલો આંધળો વિશ્વાસ આ બંને શક ખોટો સાબિત કરી રહ્યો હતો. મેં જોયું તો સિદ્ધાંત આરામથી સૂઈ ગયા હતા, પરંતુ આજે મારી આંખ બંધ થતી ન હતી. પછી મેં નક્કી કરી લીધું, ગમે તે થાય હું આ જાણીને રહીશ, સિદ્ધાંતે કેમ આવું કરે છે. એક દિવસ રોજની જેમ સિદ્ધાંત ઓફિસે જવા માટે નીકળ્યા. આજે મેં હિંમત કરી લીધી ને હું પણ ઓટો કરાવીને એમની પાછળ નીકળી. રસ્તામાં જતાં જતાં મને મનમાં ઉઠતા હતા પ્રશ્નોનું નિરાકરણ કરવા આજે હું તમને વસ્તુ કરી રહી હતી. પછી મેં જોયું તો સિદ્ધાંતની ગાડી ઓફિસ તરફ નહીં પરંતુ એક કોલેજ ટાઈમ અને ફેવરેટ કેફે તરફ જતી હતી. મેં તેમની પાછળ પાછળ ગઈને જોયું તો સિદ્ધાંત એમની ગાડીમાંથી ઉતરી અને કેફેની અંદર ગયો. હું પણ બહારથી ઊભી રહીને સિદ્ધાંત ક્યાં જઈ રહ્યો હતો તે પણ જોતી હતી. સિદ્ધાંતની નજીક ટેબલ પર જઈને બેઠા. થોડી નજીક જોયું તો ટેબલ ઉપર એક યુવતી બેઠી હતી. યુવતી જોઈને હું અચાનક ચકિત થઈ ગઈ, કારણ કે હું આ યુવતીને ઓળખતી હતી. આ યુવતી બીજી કોઈ નહીં પરંતુ સાક્ષી હતી. આજથી દસ વર્ષ પહેલાં અમારા લગ્ન નહોતા થયા પહેલાં સાક્ષી અને સિદ્ધાંત એકબીજાને પ્રેમમાં હતા, પરંતુ કોઈ કારણસર આ બંનેનો પ્રેમ લગ્ન ન થયા. એમણે પણ આજ સુધી સિદ્ધાંતને મારાથી કોઈ પણ વાત છુપાવી ન હતી અને સાક્ષીની વાત એમણે લગ્ન પહેલાં પણ જણાવી દીધી હતી. આજે સાક્ષી જોઈને મારા મનમાં ચાલતા અને પ્રશ્નોનો વેગ મળી ગયો. હું વિચારમાં મળવા અને મજબૂત થઈ ગઈ. સાક્ષી અને સિદ્ધાંત હજુ એકબીજાને પ્રેમમાં છે, પરંતુ પતિ પર રહેલો આંધળો વિશ્વાસ મને આ વાત માનવા માટે નકારતો હતો. બસ પછી મારી આંખોમાં એવડી તેડ ન હતી કે હું આ બંનેને સાથે જોઈ શકું, એટલે હું બંને ત્યાંથી નીકળી ગઈ અને પાછી ઘરે આવી ગઈ. રોજની જેમ આજના સમયમાં સમયસર સિદ્ધાંત ઘરે આવ્યા અને રાતે મેં તેમને પૂછી લીધું, તમને સાક્ષી કેફેમાં જોયા હતા? આ સાંભળતા સિદ્ધાંત ખૂબ ગુસ્સે થયા અને મને મારા ઉપર ચીડાઈને બોલવા લાગ્યા, હવે હું મારા ઉપર શંકા કરે છે, તને મારી જિંદગીની બધી વાતો કરી છે અને એનું પરિણામ મને આજે જોવા મળે છે. એક પત્ની તરીકે તારી જવાબદારીઓ નહીં પરંતુ મારા પતિ પર તે શંકા દેખાય છે. તે મારા પતિ લોકો આટલા માટે મથામણ કરે છે, એના પર તો આ આવા સવાલો કરે છે. આટલું સાંભળતા જ હું એકદમ ચૂપ થઈ ગઈ અને રડવાના અવાજે મેં સિદ્ધાંતને કહ્યું, એવું કશું નથી, બસ આજે મને તમારા લીધે સાક્ષીને જોયા છે, તમને પૂછી લીધું, બાકી તમારા ઉપર શંકા કરવાનો મારો કોઈ ઈરાદો નથી. મને તમારા ઉપર વિશ્વાસ છે. બસ આટલું કહી દઈને હું રસોડામાં મારું કામ કરવા જતી રહી અને સિદ્ધાંત રૂમમાં બેઠા બેઠા પોતાનું કામ કરતા હતા. રસોડામાં કામ કરતાં કરતાં મારા મનમાં ખૂબ જ અફસોસ થયો. મેં કંઈ ભૂલ કરી દીધી છે? મારા પતિ મારા ખુશી માટે આખો દિવસ કામ કરે છે અને હું તેમની સાથે આવું કરું છું. એ રાતે આ અફસોસને મને શાંતિથી ઊંઘવા ન દીધી. સવાર પડતાની સાથે જ રોજની જેમ મેં સિદ્ધાંતની આગળ પાછળ ફરતી રહી. એમને મનાવી લેવાનું નક્કી કર્યું. મને ખબર હતી કે હર વખતે તેની જેમ હું સિદ્ધાંતને મનાવી લઈશ, પરંતુ આ વખતે સિદ્ધાંતે કોઈ પ્રતિસાદ મને આપ્યો નહીં અને જોવા ન મળ્યો. એના તરફથી મને મળતો આ બદલાવ મને દિવસે ને દિવસે તોડતો હતો. પરંતુ હું મારી પત્ની તરીકે એની ફરજ ભૂલી ન હતી. મારા મનને મનાવી લેવા રહેતીને દિવસો વીતવા ગયા. મારી અને સિદ્ધાંત વચ્ચેની આ ગલફેતી દિવસે ને દિવસે વધતી ગઈ. એક દિવસ સાંજના સમયે હું મારી અને સિદ્ધાંતની પસંદગીની જગ્યા ઉપર બેઠી બેઠી અમારી આ યાદગીરીની મનમાં મનમાં આદરતી હતી. એક સમય હતો કે જ્યારે સિદ્ધાંત અને મારા માટે રોજ ઓફિસથી વહેલા આવવાની ટ્રાય કરતા અને પછી અમે બંને આખો દિવસ વાતો અને ચા સાથે શેર કરતા. પરંતુ આજે સમય સાવ બદલાઈ ગયો હતો. જે સિદ્ધાંત મારી જોડે હંમેશા હસીને રહેતા હતા, આજે એ સિદ્ધાંત મારું મોઢું પણ જોવાનો રાજી ન હતા. મને મનમાં ને મનમાં ક્યાંકનું સમજાતું હતું કે નક્કી સાક્ષીના લીધે આ કંઈક બની રહ્યું છે, પરંતુ સિદ્ધાંતના ગુસ્સાનો ડર મારા સવાલને બેસાડી દીધો હતો. થોડા સમય પછી મને ખબર પડી કે સિદ્ધાંત અને સાક્ષી વચ્ચે એકબીજાને પ્રેમ પડી ગયા હતા. તો હવે સાક્ષીના પણ લગ્ન થઈ ગયા હતા, પરંતુ બનવા કાળ સાક્ષી સિદ્ધાંતને ઓફિસથી અને નોકરી કરે છે માટે આવી હતી ને એના લીધે બંને વચ્ચે આ પ્રેમનું ફરી વાર અંકુર ફૂટ્યું હતું. આજે મને એક પ્રેમિકા સામે પોતાનું બધું મૂકીને પત્ની માટે કમજોર પડી ગઈ હતી, તેના માટે હું આ બધું કરી મૂકીને આવી છું. અને જે માણસ આજે બીજાના માટે શાયદ મને મૂકીને જતો હતો. સિદ્ધાંતની ચિંતાથી મારી તબિયત દિવસે ને દિવસે બગડતી હતી અને અલમારીમાં રહેતા કપડાં અચાનક મોટા થવા લાગ્યા. પછી મારા અને મને મનમાં જવાબ આપ્યો કે સિદ્ધાંતની ચિંતા કરી અને મારા શરીરને પતાવી દીધું હતું, એટલા માટે આ કપડાં સામે મારું શરીર સાવ નબળું પડી ગયું હતું. સિદ્ધાંત પણ આની કોઈ અસર થતી ન હતી. એક દિવસ આ જંજાળથી કંટાળીને મેં થોડા દિવસ મારા પિયર જવાનું નક્કી કર્યું. હજુ તો હું સિદ્ધાંતને ફોન કરવા માટે જતી હતી ત્યાં તો મારા શરીરમાં કંઈક દુખાવો થવા લાગ્યો. હું ગમે તેમ ફરીને ફોન સુધી પહોંચી અને સિદ્ધાંતને બે ફોન કર્યા, પરંતુ હંમેશાની જેમ સિદ્ધાંત આ વખતે પણ મારો ફોન ના ઉપાડ્યો. પછી મેં ફોનની રાહ જોયા વગર મારા ઘરની નજીક આવેલી નીરમા હોસ્પિટલની જતી રહી. હું એકલી હોસ્પિટલ પહોંચી ગઈ અને ડૉક્ટર પાસેથી મને જાણવા મળ્યું કે તેમને કેન્સર છે. અને આ ખબર પડતા જ થોડીવાર માટે હું સ્તબ્ધ થઈ ગઈ. પરંતુ આ બધા જવાને લીધે મને જીવનમાં જીવવામાં ખાસ કોઈ રસ ન હતો, એટલે ભગવાનને પણ મારી મદદ કરવા માટે તૈયાર હતો.
બસ ત્યાંથી નીકળીને મેં સિદ્ધાંતને જાણ કરવા ફોન કર્યો, પરંતુ સિદ્ધાંતે હજુ પણ ફોન ઉચક્યો નહીં. અને પછી હું મનમાં ને મનમાં વિચારતી હતી ત્યાં ચાલતી ગઈ, પરંતુ મારી સાળી સાળ સંભાળ લેવા કોઈ પણ ન આવ્યું. મારા ઘરેથી ગયાને ચાર પાંચ દિવસ થયા ગયા હતા, પરંતુ કોઈનો કોઈ ફોન નહોતો આવ્યો. અને સામેથી સિદ્ધાંત નિરાલીના જવાબથી સાક્ષી સાથે મારી સાથે સમય પણ પસાર કરી રહ્યો હતો. અને નિરાલીના ગયા પછી સાક્ષી સામે ફરી લગ્ન કરવાની વાત મૂકી. એણે સાક્ષીને કહ્યું, આપણે બંને એકબીજાને આટલો બધો પ્રેમ કરીએ છીએ તો હવે આપણને લગ્ન કરી લેવા જોઈએ. પરંતુ સાક્ષીએ સિદ્ધાંતને જવાબ આપતા કહ્યું, તું જે વિચારે છે એ શક્ય નથી. હવે મારો એક પણ પતિ છે અને એનો એક દીકરો છે. હું મારા પરિવારને છોડીને તારી સાથે આવી શકું એમ નથી. બસ આપણે બંને એક ઓફિસમાં છીએ અને આવી રીતે એકબીજાને મળતા રહીશું. એનાથી આગળ આપણે કોઈ વાત શક્ય નથી. બસ આટલું કહીને સાક્ષી જતી રહી અને સિદ્ધાંત પણ એના ઘરે જવા માટે નીકળ્યો. મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી અને તમારા દોસ્તારને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી આવી કહાની આપને સમયસર મળી રહે. આજે સિદ્ધાંત એમની પત્ની નિરાલીની જરા પણ પરવા ન હતી અને ઘરે જઈ આવ્યો અને જોયું તો નિરાલી ઘરે ન હતી, પરંતુ એણે પણ ખબર અંતર પૂછવા એક ફોન પણ કર્યો નહીં. એણે દિવસ વીતી ગયો પછી સિદ્ધાંતને થયું કે કદાચ નિરાલી એના પિયરમાં ગઈ હશે, પણ તેની અંદર રહેલો અહંકાર પુરુષ અને પત્ની સામે ઝૂકવા માટે તૈયાર ન હતો. એના મનમાં રહેલો આ અહંકાર એકવાર પણ નિરાલીને ખબર પૂછવા માટે તૈયાર ન હતો. હવે ધીમે ધીમે સિદ્ધાંતે નિરાલીની ગેરહાજરીનો અનુભવ થવા લાગ્યો અને બધું યાદ આવતું હતું કે કેવી રીતે સવારથી લઈને સાંજ સુધી નિરાલી એના ઘરનું અને સિદ્ધાંતનું ધ્યાન રાખતી હતી. નાની નાની વસ્તુઓમાં લઈને મોટા કામ સુધી એની પત્ની એને ખબર પણ પડવા દેતી ન હતી. નિરાલીના ગયાને પાંચ છ દિવસ થઈ ગયા. એને સિદ્ધાંતને થયું કે પોતે ફોન કરીને જાણ લેશે અને નિરાલીને શું કરે. એને તો નિરાલીના પપ્પાને ઘરે ફોન કર્યો અને કરતાની સાથે તેને જાણવા મળ્યું કે નિરાલી તો અહીંયા આવી જ નથી. આ સાંભળતા અંત સિદ્ધાંત વિચારમાં પડ્યો અને નિરાલી ક્યાં ગઈ હશે? એના મનના નબળા વિચારો આવવાના શરૂ થઈ ગયા. અને હવે આ કેમ નહીં, કારણ કે એમને ગાય જેવી પત્ની પર એણે માત્ર ગુસ્સો જ કર્યો હતો અને સામે નિરાલી મૌન રહી ગઈ અને બધા સહન કરતી હતી. થોડી વાર માટે સિદ્ધાંત ત્યાં બે બેસી ગયો. એક બાજુ સાક્ષી પર તેનો પ્રેમ અને નિરાલી પર તેની કાળજીને દબાવતો હતો, પરંતુ સાક્ષીએ જવાબ આપવા આજે સિદ્ધાંતને નિરાલીની ચિંતા કરવા પર મજબૂર કરતો હતો. અંતે સિદ્ધાંત ઘરની બહાર નીકળ્યો અને એણે રસ્તા ઉપર નિરાલીને ગોતવાનું શરૂ કર્યું.
મને ઘણું થતું હતું કે હું સિદ્ધાંતને જાણ કરું, પરંતુ મારી કોઈ વાત સાંભળવા માટે તૈયાર ન હતો અને સામે હું પણ એમની સાથે વાત આ બીમારી વિશે જણાવી આવી હતી અને ચિંતામાં મૂકવા નહોતી માગતી. સામે નિરાલી રસ્તામાં ચાલતા ચાલતા એક ઢાબા ઉપર જઈને બેસી ઊભી રહી અને થોડીવાર ત્યાં બેસી ગઈ. આ ઢાબા ઉપર એને ગીતોના સ્વર સંભળાઈ રહ્યા હતા. આજ ફિર જીને કી તમન્ના હે, આજ ફિર જીને અને મન કા ઈરાદા હે. અણશક્તિના લીધે નિરાલીની આંખોની સામે ધૂંધળું દેખાતું હતું, પરંતુ આ ગીતનો સ્વર એવો કાન પર સુધી સ્પષ્ટ રીતે પહોંચતો હતો અને આ ગીત જાણે એનો અંતરાત્મા આ જ ગાઈ રહ્યો હોય એવું એને મહેસૂસ થતું હતું. ત્યાં અચાનક ભેગી કરેલી હિંમતથી નકામા થયેલી નિરાલી આજે નીચી પડી ગઈ. મિત્રો, આગળ શું બન્યું એ ઘટના વાત કરીએ તેના પહેલાં આપ અમારી ચેનલ ઉપર નવા હો તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી દઈને ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા એપિસોડની માહિતી આપણને સમયસર મળી રહે. તો મિત્રો, તેની આસપાસ લોકોની ભીડ થઈ ગઈ. હવે નિરાલી એને બીમારીને લીધે અણશક્તિ હોવાથી તે બેહોશ થઈ ગઈ. એની તેની આસપાસ ઊભેલા લોકોમાંથી કોઈ પણ તેને અમુક લોકો તેની મદદ કરી અને એણે નજીકના હોસ્પિટલ સુધી પહોંચાડવામાં મદદ કરી. હું એકલી મને ખબર પણ ન હતી કે હવે મારી સાથે કંઈક સમયસર નથી, પણ કારણ કે એ કેન્સરના છેલ્લા સ્ટેજ ઉપર હતી. હું આ જિંદગીને છેલ્લે હારેલી છતાં મને હોસ્પિટલ પહોંચી અને મને સામે સિદ્ધાંતનો ફાફડો ફાફડો થઈ અને નિરાલી સામે આમ તેમ ગોતતો રહ્યો. સિદ્ધાંત ગાડતૂર બની ગયો હતો, પરંતુ એને નિરાલીનો કોઈ પણ પતો મળ્યો ન હતો. એના મનમાં ને મનમાં નબળા વિચાર આવતા હતા અને એને આવે કે કેમ નહીં, અને જાણતો હતો કે નિરાલી એના લીધું ક્યાંક જતી રહી છે. અચાનક સિદ્ધાંતના ફોનમાં કોઈક અજાણ્યા નંબરમાંથી ફોન આવે છે. સિદ્ધાંત ધ્રુજતા હાથે એ ફોન ઉચકાવે છે. હેલો, શું તમે સિદ્ધાંત પારખ બોલી રહ્યા છો? ફોનમાંથી કોઈક અજાણ્યા માણસનો અવાજ હતો. સિદ્ધાંતે અવાજમાં જવાબ આપ્યો, હા, પણ તમે કોણ બોલો છો? ફરી માણસને કહ્યું, તમને અમારી પત્ની પર્સનલમાંથી તમારું વિઝિટિંગ કાર્ડ અને તમારા લગ્નની એક તસવીર મળી છે, જેથી અમે તમારો સંપર્ક કરીએ છીએ. તેને જણાવી રહીએ છીએ કે તમારી પત્ની નીરજ હોસ્પિટલ એડમિટ કર્યા છે, એટલા માટે બને તેટલા ઝડપથી પોતે પહોંચી જાઓ. આટલું સાંભળતાની સાથે જ સિદ્ધાંત ડરી ગયો. એને થવા લાગ્યું કે ન જાણે નિરાલી સાથે શું થયું હશે. એણે હોસ્પિટલ પહોંચવાની સાથે જ જરા પણ વાર ન લગાડી. હવે સિદ્ધાંત મનમાં ને મનમાં પોતાનું કરતૂતથી પછતાતો હતો. એ ઝડપથી નિરાલી પાસે પહોંચ્યો અને તેને કામને માફી માંગવાનો ઈચ્છતો હતો, પરંતુ સિદ્ધાંત ઝડપભેર હોસ્પિટલે પહોંચ્યો અને રિલેશનશીપમાં બેઠેલી યુવતી જોઈને તેને પૂછ્યું કે એને આ હોસ્પિટલમાંથી ફોન આવ્યો હતો અને તેની પત્ની નિરાલી અહીંયા એડમિટ છે. હજુ તો રિસેપ્ટમાં બેઠેલી હું યુવતી સિદ્ધાંતને કંઈ જવાબ આપે તે પહેલાં ડૉક્ટર સિદ્ધાંત પાસે આવીને ગયા અને ડૉક્ટરે સિદ્ધાંતને કહ્યું, તમે તેમના પતિ છો? શું તમને નથી ખબર કે તમારી પત્ની બીમારીથી કેટલા સમયથી પીડાય છે? સિદ્ધાંત ચોંકી ઉઠ્યો અને તેને કંઈ સમજાતું નહીં ડૉક્ટરે કઈ બીમારીની વાત કરે છે, પરંતુ તેનું મન એને જવાબ આપતું રહ્યું કે કદાચ નિરાલી ઘણીવાર સિદ્ધાંતને કંઈક વાત કરવા માંગતી હતી, પરંતુ સાક્ષીના પ્રેમમાં ગળાડૂબ થયેલો સિદ્ધાંત નિરાલીને એક પણ વાત સાંભળવા માટે તૈયાર ન હતો. ડૉક્ટરે જણાવ્યું કે નિરાલીને કેન્સરના છેલ્લા સ્ટેજ ઉપર પસાર થઈ ગઈ હતી અને તેના છેલ્લા ઘણા સમય જિંદગી અને મોતની વચ્ચે લડાઈ લડી રહી હતી. આટલું સાંભળતા જ સિદ્ધાંત હોશ ઉડી ગઈ અને તેને ડરેલા અવાજે બોલ્યો, નિરાલી ક્યાં છે? મારે એને અત્યારે જ મળવું છે ને? ડૉક્ટરે સિદ્ધાંતને નિરાલીના રૂમ તરફ મોકલ્યો. સિદ્ધાંત દોડતો દોડતો નિરાલીના રૂમ તરફ જતો હતો. આ વખતે નિરાલી સિદ્ધાંતને સોંપવા માંગતો હતો કે તેને નિરાલીનો પ્રેમ કરતી હતી. આટલા સમય પછી આજે સિદ્ધાંતને નિરાલી પ્રત્યે એ જ પ્રેમ અને એ જ કાળજી ઉભરાતી હતી. આજે દોડતા દોડતા એકદમ સિદ્ધાંતને બહુ દૂર લાગી રહ્યા હતા. સિદ્ધાંત એક શ્વાસે નિરાલી તરફ દોડતો ગયો. જઈને એણે જોયું તો જાણે એના પગ ઉપર નીચેથી જમીન સરકી ગઈ હોય. એણે આઘાત લાગ્યો કે નિરાલી સામે સામે નજર કરી તો તેણે જોયું ખાટલા ઉપર નિરાલી નહીં પરંતુ એના મૃતદેહ હતો. આટલો જોતા તો સિદ્ધાંત પોતાને રોકી ન શક્યો. એ ચોધાર આંસુએ રડવા લાગ્યો. રડતો રડતો ત્યાં બેસી ગયો. તેની પત્ની આજ દર સુધી આટલી જીવી રહી હતી. તે પત્ની આજે કદાચ તેના લીધે મૃત્યુ જ પામી હશે અને અફસોસનો કોઈ પાર ન હતો. પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું. એણે થયું કે એમણે મોટી ભૂલ કરી દીધી છે. એક પ્રેમિકા જેના લીધે આખી ગાય જેવી પત્નીને આવડી મોટી ઠેસ પહોંચાડી છે. આજે એ જ જે પ્રેમિકા સાત કદમ આગળ ન વધી શકી હોત અને સામે પત્ની કે જે એના આખા પરિવાર અને સિદ્ધાંતનું ધ્યાન રાખતી હતી, એને સાત વચનો નિભાવી પોતાના પતિને ખુશ માટે પોતાનું આખું જીવન સમર્પિત અને બલિદાન આપ્યું હતું. તો આજે કદાચ નિરાલી તો નહીં હોય, પરંતુ એનો અંતરાત્મા વલોપ તો કરતા હશે. સિદ્ધાંતને જોઈને રહ્યો અને અફસોસ કરવાનું કોઈ કારણ ન રહ્યું. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બાજુમાં આપેલું બેલ આઇકન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે કારણ હતું કે જીવવાની સાથે સિદ્ધાંત નિરાલી સાથે ન કરવાનો વ્યવહાર કર્યો અને આજે એવું જ એક સિદ્ધાંત અફસોસનો કોઈ પાર નહીં રહ્યો હતો.
એને માફી સ્વીકારવા માટે કોઈ નિરાલીનો સર્જક એક પતિ પોતાની આખી જિંદગી એના પત્નીનું નામ કરી અને મોતને પ્યારું બનાવી લીધું. અને સિદ્ધાંત ત્યાં બેઠો બેઠો રડતો રહ્યો. એટલી વારમાં એક નર્સ એની પાસે આવી અને એના હાથમાં એક કાગળ આપ્યો, એટલે કહ્યું કે આ કાગળ તમને તમારી પત્ની પાસેથી મળ્યો છે. આટલું કહીને આ નર્સ સિદ્ધાંતે નિરાલીને કાગળ આપીને જતી રહી. સિદ્ધાંતે રડતા રડતા આંખોમાં કાગળ ખોલ્યો અને સિદ્ધાંત, મને ખબર નથી કે હવે મારી પાસે જીવવા માટે કેટલો સમય છે અને મને પૂરેપૂરી કોશિશ કરી પણ મારા બચેલા સમયને હું તમારી સાથે જીવી શકી, પરંતુ પરિસ્થિતિએ મને એટલી મજબૂત કરી દીધી કે મને પણ સંબંધ સુધારવામાં મારી બનતી બધી જ કોશિશ કરી, પરંતુ મારા પ્રેમમાં કંઈ કમી રહી ગઈ છે. કદાચ તમારે મને છોડીને બીજી સ્ત્રી પાસે પ્રેમ શોધવાની જરૂર પડી. હું તમને મારી આ બીમારી વિશે જણાવી અને તમને ચિંતામાં નાખવા નથી માંગતી. હું આટલી અને જૂની યાદોને આપણી વચ્ચે તાજી કરવા માંગતી હતી. હવે તમે મારાથી ખૂબ જ દૂર થઈ ગયા હતા અને જો મારો પતિ પત્ની ધર્મ નિભાવવા કંઈ ભૂલ હશે તો મને માફ કરી દેજો. અને હા, શાયદ તમને મારા હોવા ન હોવાથી કોઈ ફરક નહીં પડે, છતાં પણ તમારી રોજિંદી જરૂરિયાતો અને વસ્તુઓ મેં એ જગ્યાએ સાચવીને રાખી છે અને એની યાદી કરીને ટેબલ ઉપર રાખી છે, જેથી તમને કોઈ અગવડતા ના પડે. અને હા, તમારું ઓફિસનું બ્લેઝર નવી તિજોરીમાં નહીં પરંતુ જૂની તિજોરીમાં રાખ્યું છે, જે હમણાં થોડું ખરાબ થઈ ગયું હતું એટલા માટે એને ઇસ્ત્રી કરીને મેં ગોઠવીને રાખ્યું છે. સાથે સાથે તેમને ગમતા અને નવા શૂઝ જે તમે છેલ્લા પંદર દિવસથી વધારે પહેરી રહ્યા છો એ આપણા બેડ નીચે બોક્સમાં પડ્યા છે. બાકીની બધી નાની મોટી વસ્તુઓ વસ્તુઓની મેં યાદી અને ટેબલ ઉપર કાગળ ઉપર લખેલી છે. કદાચ હું હવે તમારી સાથે નથી, પરંતુ સુખમાં તો નહીં પણ દુઃખમાં હંમેશા તમારી સાથે જ ઊભી છું. અને બસ હવે મારા પાસે કહેવા માટે કંઈ નથી, પરંતુ હંમેશા તમે ખુશ રહો એવી મારી પ્રાર્થના હતી અને રહેશે. અને છેલ્લી વાત, સિદ્ધાંત, કદાચ મારા જેવો પ્રેમ તો તમને કંઈ નહીં કરી શકે. તમારું ધ્યાન રાખજો ને લિખિત તમારી આ શબ્દની. અને સિદ્ધાંત આંસુઓથી રેડાઈ ચૂક્યા હતા અને સિદ્ધાંતના આંસુ અને પત્રને સ્પર્શી જાણે માફી મગાવી રહ્યો હોય તેવી દ્રશ્ય ઉપસી હતું. ભગવાન પુરુષોને આશીર્વાદ રૂપે એક વફાદાર પત્ની આપતા હોય છે, પરંતુ આજના સમયમાં આ વફાદારીની વાત કરતો માણસના મગજમાં ઉતરતી નથી. અને મને જે વ્યક્તિ એના માટે બધું છોડીને આવ્યું હોય તે એક દિવસ તેને છોડી દેવામાં આવે છે. અત્યારના સમયમાં ચાલતી આ કડવી વાસ્તવિકતા જેના લીધે આપણે બધા પરિચિત છીએ. તો મિત્રો, આ એપિસોડ આપણે પસંદ આવ્યો હશે અને ખાસ કરીને વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી લખવાની ખૂબ જ જરૂર છે. માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે એ પણ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, ખાસ કરીને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી સબસ્ક્રાઈબ કરવાથી તમારા જેવી આવી સત્ય ઘટનાઓ, અમને સત્ય ઘટના પર આધારિત કહાનીઓ આપને સમયસર મળી રહે. અને તો ફરી મળીશું મિત્રો નવા એપિસોડ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.